ખેડાના ડાકોરની ભવન સ્કૂલમાં ભણતા ધોરણ પાંચના વિદ્યાર્થીને શિક્ષકે કાન પર લાફો મારતા કાન પર સૂજન આવતા વિદ્યાર્થીના વાલીએ પોલીસ ફરિયાદ નોંધાવી. આજના વડનગરમાં ઉજવાયેલા સુશાસન દિવસની ઉજવણી કેટલી યોગ્ય? ઓગણીસ વર્ષના કહેવાતા સુશાસનમાં જ રોજે રોજ માસૂમ બાળકીઓ ચૂંથાય છે. નિર્ભયા કાંડ જેવા કાંડો થાય છે. જાહેરમાં દીકરીના ગળા રહેસાય છે. દુષ્કર્મીઓને રાજકીય નેતાઓના કે પોલીસ પ્રશાસનના કવચ મળે છે. દુષ્કર્મીઓ કાયદાની છટકબારીઓનો લાભ ઉઠાવી છટકી જાય છે. આઠ દિવસ અગાઉ સુશાસિત ગુજરાતના ઝઘડિયા ખાતે દસ વર્ષની માસૂમ બાળકી સાથે રાક્ષસી દુષ્કર્મ આચરવામાં આવેલ, જે માસૂમ બાળકી ગઈકાલે જ આ સુશાસિત ગુજરાતને અલવિદા કહી ઈશ્વરધામ પહોંચી ગઈ હતી. પરંતુ હજુ ગઈકાલે જ દુષ્કર્મ પીડિત માસૂમ બાળકીના મોતના આંસુ પણ સુકાયા નથી ત્યારે રાજ્યના ગૃહમંત્રી આજના સુશાસન દિવસની ઉજવણી કરવા વડનગરમાં તાનારીરી મંદિરનું સ્ટેજ શોભાવતા હતા. જે સુશાસનમાં માસૂમ દીકરીઓ કે મહિલાઓ સુરક્ષિત ના હોય એ સુશાસન પદયાત્રાની શોભા વધારવા માટે શાળા, કોલેજ, યુનિવર્સિટીની વિદ્યાર્થીઓને ખેંચી લાવવું કેટલું યોગ્ય ગણાય? કાર્યક્રમ સ્થળે લોકમુખે ચર્ચાતું હતું કે બિન સંવેદનશીલ સરકારને દીકરીઓની સુરક્ષા સલામતીના બદલે પ્રજાના રૂપિયા વેડફી અને સુશાસન હોવાનો ડોળો કરવામાં જ રસ છે. Bureau report Ashish Patel, Mehsana.